લોકસભાની ચૂંટણી પહેલા સુરતમાં એક એવી ઘટના બની છે, તેને લઈને ચૂંટણી પંચની કામગીરી સામે જ સવાલો આ વિપક્ષના નેતાએ ઉભા કરી દીધા છે. સાથે લોકશાહીનો જે દેશ ગણાય છે ભારત, તેમાં આ લોકશાહીની જે હત્યા થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી પર પણ તેમણે પ્રહારો કર્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને તેમાં દરેક ઉમેદવારોના ફોર્મ ચકાસણી ગઈકાલે ચાલી રહી હતી. તેવામાં શક્તિસિંહ ગોહિલે આરોપ ભારતીય જનતા પાર્ટી પર મૂક્યા હતા કે ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીએ અઢાર બેઠકો જે કોંગ્રેસના ઉમેદવાર હતા તેમના સામે વાંધા અરજીઓ રજૂ કરી હતી, પરંતુ ભાજપની આ ચાલ સફળ ન થઈ. પરંતુ સુરતમાં ગઈકાલથી જે કોંગ્રેસના ઉમેદવાર હતા nilesh kumbhani, તેમના જે ટેકેદારો હતા તેમણે એક સોગંદનામું રજૂ કર્યું હતું અને તેઓએ કહ્યું હતું કે નિલેશ કુંભાણીને ટેકેદાર તરીકે તેમની સહી નથી. ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને કોંગ્રેસના જે નેતા છે તેઓએ જ આ કોંગ્રેસના ઉમેદવાર સામે પણ સવાલો ઉભા કર્યા હતા. તેવામાં શક્તિસિંહ ગોહિલે આજે પત્રકાર પરિષદ કરી હતી અને પત્રકારો જે nilesh kumbhani સુરતનો જે ઘટનાક્રમ છે તેને લઈને સવાલો પૂછ્યા હતા અને તેના શક્તિસિંહ ગોહિલે શું જવાબ આપ્યા છે તે આપ સાંભળો.
આપને કહું કે ડમી ઉમેદવારનું પણ ટેકેદાર છે, એની એફિડેવિટ આવી. ડમી ઉમેદવાર એટલે બધાને લઈ લીધી. એટલે ભાજપ ખાલી નિલેશભાઈ લડે એનાથી ડરતું નહોતું, ડમી ઉમેદવાર અમારો લડે તો પણ ભાજપને ડર હતો. એટલે ડમી ઉમેદવાર ના ટેકેદાર પાસે પણ કરાવી. મેં તમને આ સીધું સિમ્પલ છે, સેમ વસ્તુ છે, એક્ઝેક્ટલી સેમ. અમે અમે માંગણી એટલી જ કરી કે ત્યાં આગળ આને ક્રોસ કરવાનો અધિકાર હતો, કોઈ પોલીસ નહોતી. અમે ગઈકાલે પણ અમારી અરજી એ જ હતી કે ભાઈ એમને હાજર કરો, અમારે ક્રોસ કરવા છે. તો ઇલેક્શન કમિશનની એ જવાબદારી નહીં કે કમિશનરને, પોલીસ કમિશનરને પોલીસને સૂચના આપે કે ભાઈ આ ચારેય જ્યાં હોય ત્યાંથી શોધી લાવો, કારણ કે કાયદો ક્રોસ એક્ઝામિનેશનની પરમિશન કરે છે, અમારે એને આપવાનું છે. શું ઇલેક્શન કમિશનની એ જવાબદારી નથી કે આ હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે ચોવીસ કલાકમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ તો આવી જ જાય, ગઈકાલે જ મોકલી દેવો હતો. એ ઇલેક્શન કમિશનની જવાબદારી નથી કે એમણે ફોરેન્સિક લેબને કહેવું જોઈએ કે તાત્કાલિક તમે આ સહી કોની છે એ વેરીફાઈ કરીને આપો? અને ધારો કે આવી કોઈ બાબત થાય તો કાયદો શું કહે છે? ફોર્મ રદ કરવાની કાયદામાં જોગવાઈ નથી. જોગવાઈ શું થાય કે હું એમ કહું કે આમાં શૈલેષભાઈની સહી છે અને શૈલેષભાઈ કે મારી નથી, તો આના માટે ફોર્જરીનો અલગ ક્રિમિનલ કેસ કરી શકાય, પણ ફોર્મ રદ કરી શકાય નહીં. અને એટલા જ માટે વેરી રાઇટલી એન્ડ વાઇઝલી આ નિર્ણય વિધાનસભા વખતે કે ભાઈ એફિડેવિટ આવી છે, તમે કયો છો, પણ એના આધાર ઉપર ફોર્મ રદ થઈ શકે નહીં. અમે જો કચાશ થોડી પણ રાખી હોત તો અઢાર જગ્યાએ વાંધા લીધા, અઢાર જગ્યાએ, અઢારમાંથી એક પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો વાંધો અમારા ફોર્મમાં, એફિડેવિટમાં ક્યાંય ટક્યો નહીં. આપે અભિનંદન આપવા જોઈએ મારી લીગલ ટીમને, આપે અભિનંદન આપવા જોઈએ કોંગ્રેસમાં કામ કરતા કાર્યકર્તાઓને અને વોર રૂમને કે કેટલી ચીવટ અમે રાખી. ચોવીસ ફોર્મ હતા એમાં અમારા અઢાર જગ્યાએ વાંધા, એક જગ્યાએ ભાજપ સફળ ન થયું. અહીં શું થયું? અહીંયા પણ સફળતા કેવી રીતે? ગેરકાયદેસર રીતે સફળતા છે.
અચ્છા, જે રીતે પુરુષોત્તમ રૂપાલાનું ફોર્મ છે, પચાસ રૂપિયાનો સ્ટેમ્પ પેપર વપરાયો છે, એને લઈને હવે કોંગ્રેસ આગળ કોઈ લીગલ કાર્યવાહી કરશે? કારણ કે એમાં પણ ઓબ્જેક્શન તો ઉપાડવામાં આવ્યું છે, પણ એ નિર્દલીય ત્યાંના જે નિર્દલીય કેન્ડિડેટ છે તેમના દ્વારા.
ગોપીબેન, હું તમને કહું કે અમે વાંધો લીધો જ નહોતો. અમે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં માનીએ છીએ. હું આટલી બધી ચૂંટણીઓ લડ્યો છું, મેં કદી મારા સામેવાળાના ફોર્મમાં વાંધો હોય તો પણ મેં ક્યારેય વાંધો નથી લીધો. મેં હંમેશા કહ્યું છે કે લડી લેવા દો, જનતા જનાર્દન છે, નક્કી કરશે. ગઈકાલે પુરુષોત્તમભાઈના કેસમાં મને કોઈએ કહ્યું કે કલેક્ટરની સ્પષ્ટ સૂચના હોવા છતાં, લેખિત હોવા છતાં સ્ટેમ્પ ઓછો હતો. અપક્ષ કોઈ ઉમેદવારે વાંધો લીધો હતો, અમે વાંધો લીધો નથી, અમે એના માટે લડવાના નથી. જનતાની અદાલત છે, પુરુષોત્તમભાઈ બી લડે, પરેશભાઈ કાલે જ મારે પરેશભાઈ સાથે વાત થઈ, પરેશભાઈ મને કહ્યું કે ના, આપણે આપણે આવી કોઈ લડત શક્તિસિંહ કરવી નથી, જનતાના દરબારમાં છીએ, લોકોના વિશ્વાસે એમના ખોળામાં માથું મૂકીને લડવા આવ્યો છું, હારું કે જીતું, મારે ફોર્મ રદ કરાવીને જીતવું નથી. તો આ આ કોંગ્રેસનું કલ્ચર છે.
તમે કહી રહ્યા છો આ કોંગ્રેસનું કલ્ચર છે, પરંતુ
બાપુ, સુરતની ઘટના બાદ કાર્યકરોમાં નારાજગી છે અને કહે છે કે nilesh kumbhani ગદ્દાર છે.
મેં કહ્યું તમને કે આ પ્લેટફોર્મ પરથી જ કહ્યું ને, મેં વિનંતી કરી કોઈ એવા નિવેદન પોતાના પહેલાંથી કર્યા હોય તો ના કરાય.
અચ્છા, તમે કહ્યું કે આ કોંગ્રેસનું કલ્ચર છે, તો શું ભાજપનું કલ્ચર આનાથી અલગ છે? ભાજપ લોકશાહીની હત્યા કરવા માંગી રહ્યું છે?
આ આનાથી તમને શું દેખાય છે? આ ક્વેશ્ચન તમારે એમને પૂછવો જોઈએ કે જો આજ સમયે ભારતીય જનતા પાર્ટી આજ આજ આવો જ નિર્ણય થયો હોય અને આજે એનાથી વિરુદ્ધ થાય, વાંધો લેનાર કોણ છે? રજૂ કરનાર પોલીસ કઈ છે? તમે મને કહો કે તમે એમ કહો કે મારી સહી ખોટી છે અને તમે ક્યાંય જાઓ, તમારી સાથે દસ પોલીસ આવશે? કે ગોપીબેન કહેવા જાય છે કે અમારી સહી ખોટી છે, દસ પોલીસ તમારી સાથે આવશે? શા માટે પોલીસ જાપ્તામાં આવ્યા? તમે કહો કે અહીંયા ખોટું થયું છે, પછી તમારો ફોન બંધ કરી દો કે તમે લોકોને અવેલેબલ હો. એટલે આ બધી જ બાબત સ્પષ્ટ છે કે લોકશાહીનું ગળું ઢૂંકવાનું, સરેઆમ લોકશાહીની હત્યા કરવાની. પણ આવું કરવાથી, જો ખોટું કરવાથી શાસન સલામત રહેતું હોત તો તો કંસનું રહ્યું હોત, અંગ્રેજોનું રહ્યું હોત, ક્યારેય રહેતું નથી. એટલે આ હથગંડાઓ, લોકશાહીમાં તો જનતા મહાન છે અને આનાથી જનતા જનાર્દનના આશીર્વાદ અને સહકાર અમને વધારે મળવાનો છે, એનો મને વિશ્વાસ છે.
આગળ આગળ.
સ્કોપ આની અંદર શું છે તમારા તરફથી?
અમારી લીગલ ટીમ જરૂર કરશે અને ઇલેક્શન પિટિશન પણ થશે અને સુપ્રીમ કોર્ટ સુધી પક્ષ, because પક્ષના મેન્ડેટના ઉમેદવાર સામે થયું છે એટલે પક્ષ પોતે પણ કોંગ્રેસ પાર્ટી પિટિશન ફાઇલ કરશે.
બાપુ, એવું માનવામાં આવે છે કે પાટીદાર નેતાનો હાથ છે આ સમગ્ર ઘટના પાછળ. આની કઈ ગંધ કોંગ્રેસમાં નહોતી આવી પહેલા?
હું તમને કહું છું કે મને એમણે પણ કહ્યું હતું, ઉમેદવારે પણ, એક પાટીદાર યુવાનની રાજકીય હત્યા ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને આ એ જ પાટીદારો છે જે મારા પહેલા પ્રદેશ પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ અને પચીસ વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટીના એક પ્રમુખ રહ્યા છે. મને ઘણી વખત કોઈ વ્યક્તિ ખુરશી પર બેઠે તો મોટો લાગે, ક્યારેક કોઈ ખુરશી કોઈક માણસના બેઠવાથી એ ખુરશીનું કદ વધતું હોય છે. મારા પ્રદેશ પ્રમુખ પચીસ વર્ષ સુધી સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા અને આજીવન આજીવન કોંગ્રેસી રહ્યા, નકશીક કોંગ્રેસી રહ્યા અને આ એ જ પરિવાર છે, એટલે પાટીદાર સમાજ પણ આને માફ નહીં કરે.
બાપુ, આપણે તમે કોંગ્રેસ પક્ષ તરીકે શું નિલેશ કુંભાણીને ક્લીન ચીટ આપો છો અને કોઈ કાર્યવાહી નહીં થાય?
મેં આપને કહ્યું કે મારી પાસે નજર સામે દેખાતું હોય કે ભારતીય જનતા પાર્ટી કાવતરા કરે છે એ પછી બી, અને એમણે મને આજે તમારા મીડિયાને પણ એણે કહ્યું કે મેં મારા પ્રદેશના નેતાને પણ કહ્યું હતું કે મારા ઉપર બંને પ્રકારની ધોંસ છે, એક ખરીદવાની, બીજી ડરાવવાની. જો કદાચ એમાં જે સરેન્ડર થયા હોત તો આ બધું એને કરવાની જરૂરત નહોતી. ફોર્મ મંજૂર થઈ જાય એટલે ઓટોમેટિક ડબી રદ થઈ જાય. આપણે ત્યાં ઘણાની જૂની કાયદાની જોગવાઈ ખબર છે. જૂની કાયદાની જોગવાઈ એવી હતી કે મેઇન કેન્ડિડેટ વિડ્રો કરે તો ડમી ઓટોમેટિક પિક્ચરમાં આવે. હવે કાયદો બદલાયેલો છે એ રીતે કે જેવું ફોર્મ ઓરિજિનલનું ક્લિયર થાય એટલે ડમી ગોઝ, ડમી ત્યાં જ ખતમ થઈ જાય, પછી ડમી હોય જ નહીં, પછી મારો એક જ ઉમેદવાર હોય તો મંજૂર ફોર્મ થઈ ગયા પછી nilesh kumbhani ખેંચી લે તો ઉમેદવાર વગરનો થઈ જાવ, કોઈ વિવાદ જ ના થાય. એનો અર્થ છે કે માણસ જો એને સરેન્ડર થવું હોય તો એ કરે ને, આ શું કામ કરે? એટલે હું તમે એક સિક્વન્સ જોશો તો પત્રકાર મિત્રો પણ સ્વીકારશે કે આમાં અને હોય પ્રેશર, મોટા મોટા મીડિયા હાઉસના માલિકો ભાજપનું પ્રેશર સહન નથી કરી શકતા, હવે બિચારા એકાદ ચાર ચાર ટેકેદાર તો ક્યાંથી કરે? તમે આટલું તો સમજો.
અચ્છા, આવું બીજા કોંગ્રેસના કેન્ડિડેટ સાથે નહીં થાય એવું અત્યારે કોંગ્રેસ ધ્યાન રાખી રહી છે, કારણ કે બાવીસ તારીખ ફોર્મ ખેંચવાની છેલ્લી છે.
કોઈ પણ મારો ઉમેદવાર ક્યાંય ફોર્મ પાછું નહીં ખેંચે, મજબૂતીથી લડશે અને જીતશે. વ્યક્તિગત કોઈ અભિપ્રાય આપ્યો હોય તો પણ એ ખોટું, હું એમાં પડવા માંગતો નથી. મારા ઉમેદવાર આજે ત્યાં ચકાસણી દરમિયાન હાજર હતા.
ગઈકાલે પણ મારા સંપર્કમાં હતા. અગાઉ પણ એમણે મને કહ્યું હતું કે મને ખૂબ મોટી ઓફરો થાય છે. આજે એમણે મીડિયાને કહ્યું છે, મને તો કહ્યું હતું એ વાત હું નહીં, તમારી સામે પણ એમણે કહી છે. એટલે હું મારા પક્ષના મિત્રોને પણ વિનંતી કરું છું કે આપણે અત્યારે આવી બાબતોમાં પડવાની જરૂર નથી. સવાલ મેં કહ્યો એ કે આવી જ આઈડેન્ટિકલ એક સરખી સ્થિતિમાં જો ચૂંટણી પંચનો નિર્ણય જુદો હોય, અહીંયા તો અનેક ટેકનિકલ મુદ્દા હતા છતાં જુદો છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કાવા દાવાનો પર્દાફાશ થાય છે. આ મુદ્દા પર જ મારા પક્ષના મિત્રો, મારા પ્રવક્તાઓ, મારા કાર્યકર્તાઓ અને નેતાઓ પણ આ વાતને વળગી રહેશે એવી વિનંતી કરું.
આમ શક્તિસિંહ ગોહિલે વેપાર, વેચાણ તેમજ લોકશાહીની જે હત્યા થઈ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી સામે આરોપ લગાવ્યા હતા. સાથે સાથે તેઓએ વધુ કહ્યું હતું કે દેશ છે તે સંપૂર્ણપણે લોકશાહી છે અને લોકશાહીમાં આ રીતના જ્યારે કોઈ પાર્ટીના ઉમેદવાર સાથે આવી ઘટના બને છે ત્યારે લોકશાહીની હત્યા થઈ રહી છે, તેમજ ચૂંટણી પંચ જે મૌન છે તેને લઈને પણ તેઓએ સવાલો ઉભા કર્યા છે. આમ સુરતની જે ઘટના બની છે તેને લઈને દેશમાં આ ચર્ચાનો વિષય છે. હવે આપણે લોકશાહીમાં જીવીએ છીએ કે નથી જીવતા તેવો જ પ્રશ્ન શક્તિસિંહ ગોહિલે ઉભો કરી દીધો છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.